પેલી એ આ સોસાયટીમાં જો કેટલી સારી સુગંધ આવે, કેવું કેવું બધા બનાવે. તારે કઈ નથી બનાવવું? આપણા ઘરમાં કોઈ સુગંધ જ નથી આવતી.
હું ખાવું છે તમારે, બોલો?
મોહનથાળ બનાય.
હવે એમાં કેટલું બધું ઘી આવે, ભાવ પૂછતો પેલા ઘીનો.
તો એક કામ કર, જીરાપુરી ને સક્કરપારા બનાય.
હવે સક્કરપારા ને જીરાપુરીમાં નકરો મેંદો હોય, થઈ જા કબજિયાત.
તો સેવ ને ગાંઠિયા કરી નાખ.
અરે યાર, એ સેવમાં ને ગાંઠિયામાં નકરું તેલ ભરાઈ જાય, કોલેસ્ટ્રોલ થતા વાર નહીં લાગે, ઉકલી જાહો આમનું.
તો શું બનાવે તું?
હું હેલ્ધી નાસ્તો બનાવે.
હેલ્ધી નાસ્તો એટલે હું?
મમરાન સેવડો.
तेरा भला हो।
અપો પાણી ભરતી તો એ ગરમ કરીએ થોડુંક, એમાં હળદર નાખજે.
લ્યો પાણી.
આ પાણી મેં તારી હાટું મગાવ્યું છે. આ પાણી તું ઊંચું જોઈને ઘૂંટડે ઘૂંટડે પી.
પણ મને તો કાંઈ નથી થયું પણ.
અરે હળદર વાળું પાણી હેલ્થ માટે સારું કહેવાય. મેં કીધું એમ કહીને એકદમ ઊંચે જોવાનું અને ઘૂંટડે ઘૂંટડે પીવાનું. ઉપર કઈ દેખાય છે?
હા,
શું દેખાય છે?
કરોળિયાના ઝાડા દેખાય.
तेरा भला हो।
પાણી એટલે જ ગરમ કરાવ્યું છે. મારો મગજ ગરમ થાય ને પેલા બધા ઝાડા સાફ કરી નાખ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
રોમ રોમ ભાઈઓ.
હું તમે નકરા ફોનમાં ઘોકા મારે રાખો છો, ક્યારની બોલાવું છું, નથી સંભળાતું?
અરે હું ઈ લોકોને ગોતું છું જે એમ કહેતા હતા કે એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય.
હા તે સાચી જ વાત છે ને.
શું સાચી વાત છે? ખોટી વાત છે.
કેમ?
એમ કે જેના લગ્ન નથી થયા ને આખો દેશ હલાવે છે, અને મારા જેવા જેના લગ્ન થઈ ગયા છે ને આવી મોંઘવારીમાં ઘરે નથી હલાવી શકતા.
तेरा भला हो।
क्या बात कर रहे हैं बाबा?
લે આવી ગયા તમે? શું કીધું ડોક્ટરે? કેમ આટલું બધું મોડું કેમ થયું?
પણ ભાઈલા શાંતિથી બેહવા તો દે.
હા હવે કયો, શું કીધું ડોક્ટરે માથાને દુખાવાનું?
કાંઈ નહીં, આ દવા આપી છે. ડોક્ટરે કીધું છે માથાનો દુખાવો જડ મૂળમાં જ કાઢવો જોઈએ.
કેની દવા છે પણ આ?
આ દવા છે ઊંઘની.
કેવી રીતે લેવાની આને?
રોજ સવારે એક તારે લેવાની છે.
तेरा भला हो।
હે મેડમ, પણ હું છે દૂધ વાળો છું એ તો જોવો, જામી ગયા. આમ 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 કોકની આંખોમાં આંગરા ભરાઈ દેવો તમે. યાર આના ભૂત જ્યાં જોવો ત્યાં આમ આમ કરજો તમારા ઘરવાળા સામે. અમી પીડા હારા ગાંડી ના થયા સૈયારા જોઈને તો.
અય મમ્મીને કઈક કહી દેજો, નકરા ખોસા જ કાઢે રાખે છે. શાકમાં તેલ વધારે છે, કાકે શાકમાં મીઠું ઓછું છે, કાકે ચટણી વધારે છે, કાકે હળદર ઓછી છે, કાકે રોટલી કાચી છે. એને મારું કામ કઈ કોઈ ગમતું જ નથી. લે, જો એને એટલું બધી તકલીફ પડતી હોય ને તો કહી દેજો હાથે રસોઈ બનાવી દે, હું નથી બનાવવાની. આય તમને કહું છું, આ મોબાઈલ માંથી ડાસું ઓછું કરો ને મને જવાબ આપો.
અરે વાલી, એ તો હું તારા હાટું છે ને ડ્રેસ મગાવતો હતો. આ ઓનલાઈન ચાર પાંચ ડ્રેસ મને ગમતા હતા ને ઓર્ડર કરતો હતો. મમ્મી કહેતા હતા કે તારા ઘરવાળાની ડ્રેસમાં હાવ કાંઈ લઈ લેવાનું નથી, હાવ કેવા થઈ ગયા, ફાટી ગયા, તૂટી ગયા, મેલા થઈ ગયા, જૂના થઈ ગયા, હતું નવા ડ્રેસ લઈ આવી. એટલે હું છે ને ડ્રેસ મગાવતો હતો. પણ એ બધું જવા દે. શું કહેતા હતા મમ્મી કે હમણાં આવી જો એને ઉપાડી લઉં.
કાંઈ નહીં કાંઈ નહીં, એ તો મમ્મી નો કે બીજું મને કોણ કે. તમે ઓર્ડર કરો, હું બધું રસોઈ બનાવી નાખું છું હમણાં, કામે બધું કરી નાખું. એ બે હજાર આપો ને,
શું કરવા?
હાડી લેવીશ.
પાકીટમાં છે, લઈ લે જા.
એ લાખ રૂપિયા આપો ને,
લાખ રૂપિયા શું કરવા?
આઈફોન લેવો છે.
तेरा भला हो।
બેંકમાં ઉપાડતો આવું.
એ દસ હજાર આપો ને,
હવે શું કરવા દસ હજાર ને?
મારે પાર્લરમાં જાવું છે.
આ કબાટમાં છે, લઈ લે.
અને હા, તમે લગ્ન પહેલા બહુ મોટા મોટા ફાંકા મારતા હતા, ભાડાના મકાનમાંથી ઘરના મકાનમાં કેદી લઈ જાવીશ?
તું કઈ વધવા દે.
राम राम, ये पत्नी है कि पनौती है?
છે કોઈ
બોલો.
કંઈક ભગવાનના નામ ઉપર આપો ને.
એ ભલા માણા, ભગવાને આવા હારા હાથ પગ આપ્યા છે તો કઈ કામ ધંધો કરો નહીં, આ માગવાનું બંધ કરો. હું હવાર હવારમાં માગવા આવી જાવ.
પણ અમે શું ધંધો કરીએ? કંઈક હોય તો બતાવો ને.
અત્યારે કેટલા કમાઈ લ્યો છો?
પાંચેક હજાર કમાઈ લી.
પાંચ હજાર મહિનાના?
નહીં નહીં, દિવસના.
કી ગામ માગવા જાવ છો? હાલો હું તમારા હારે આવું.
ના ના હો, ઈ રેવા દ્યો. મારા કોઈ ધંધો બતાવ્યો નથી થતો, તરત ધંધા પકડી લે. અમારા ધંધા ક્યાંક ભાંગશો, પાછું જ કોઈને કહેવાતું જ નથી.
બોલ બચ્ચા, ક્યા બાત હે?
બાબા, હમણાંથી ત્યાં અમારા ઘરમાં પૈસા જ નથી ટકતા.
કેમ, હું થાતા હે?
પૈસા આવે છે એના કરતા ડબલ સ્પીડ થી તો વયા જાય છે.
હમ બચ્ચા, મારી વાત ધ્યાન સે સાંભળના. બચ્ચા, તેરા ઘર હેઠે है ना करोड़ों का सोना डाटा है.
क्या बात कर रहे हैं बाबा?
હે, એવું છે બાબા? તો તો હમણાં ચાર પાંચ જેસીબી મગાવું ને ચાર પાંચ ડમ્ફર મગાવીને બધું ખોદાવી નાખું.
તો બચ્ચા, બાબા કો ભૂખ લાગા હે, થોડા ભોજન ખવડાવવા.
લ્યો બાબા.
બચ્ચા, રોટલી કે હારે હારે કાંદા મરસા હોય તો મજા આવી જાતા.
તે તો ખરી.
કિધર હે?
રોટલી ઉસકાવીને જોવો.
છે હો.
રોટલી હેઠે તમને કાંદો ને મરચું નથી દેખાતા અને મારા ઘર હેઠે તમને હોનું દેખાઈ ગયું. ઉપડો ઉપડો, આમ ઘર બહાર નીકળો ને આપડી તમને જ ખાડો કરીને દાટી દે. એ જસુ, જોવો તો કેટલા વાગ્યા?
દસ વાગ્યા.
દસ વાગી ગયા. એ હાલો ને મારા ભેગા નાઈટ ડ્રેસ લેવા.
નાઇટ ડ્રેસ લેવા અત્યારે રાતે દસ વાગે થોડો લેવા જવાય? સવારે લઈ આવજો, મને યાદ કરાવજે.
એ નાઈટ ડ્રેસ છે, એ અત્યારે જ લેવાનો હોય રાતે. હાલો હાલો ને.
સવાર ન મળે?
નહીં, એ હવાર નો લેવાનો હોય, અત્યારે જ લેવાનો હોય. હાલો. એ તમે મને પ્રેમ કરો છો ને?
હમ
એમને હરખું કયો ને, તમે મને પ્રેમ કરો છો ને?
હા, કરું છું, એટલે તું મારા ઘરમાં છો.
એમને કેમેરા સામું જોઈને કયો.
એમ એમાં કેવાય શું ફરક પડવા?
એમને કેમેરા સામું જોઈને કયો, અપ્પુ મારી છે, હું અપ્પુ નો છું.
અપુ મારી છે, હું અપુ નો છું, બસ.
અને મારું નામ અનુ હોત તો?
અનુ મારી છે, હું અનુ નો છું.
અને મારું નામ નમુ હોત તો?
નમુ મારી છે, હું નમૂનો છું. નમૂનો બનાવીને વહી ગઈ.
રાતે ઢીસીને આવ્યા હતા ને?
કોણે કીધું?
બાજુવાળા ભાભી કહેતા હતા.
હવે એ તો ખોટાડીની હે.
તો રાતે બાર વાગ્યાની ડેલી કેમ ખખડાવતા હતા?
क्या बात कर रहे हैं बाबा?
आप कहाँ थे ज्ञानी बाबा?
એ જસુ, મારે હજી આગળ વધારે ભણવું છે.
હવે તારે આગળ ભણીને શું કરવું?
મારે આઈએએસ બનવું છે.
આઈએએસ બનીને શું કરે?
એટલે મારે દેશની સેવા કરવી છે.
અમારી સેવા તમારાથી હરખી થતી નથી, દેશની સેવા હું તમે તંબુરો કરશો?
એમ નહીં, મારે સ્ત્રીઓને સ્ટ્રોંગ બનાવવી છે.
અરે પુરુષોને બધાને તમે ગુલામ બનાવીને રાખ્યા છે, હજી તારે સ્ત્રીઓને કેટલી સ્ટ્રોંગ બનાવી?
राम राम, ये पत्नी है कि पनौती है?
આય કેમ ગયા? અહીંયા આવો તો.
હા બોલ ને.
જમવાનું હું બનાવો?
આજે આલુ પરોઠા ખાવાની ઈચ્છા છે.
प्यारी समझ गई।